જામનગરના બાજરા સંશોધન કેન્દ્રના નિવૃત્ત પ્રોફેસર શેરબજારમાં રોકાણ બહાને ચીટર ટોળકીનો શિકાર બન્યા હતા, જેઓએ પોતાની તેમજ પોતાના પત્નીની રૂપિયા પચાસ લાખની રકમ ગુમાવ્યાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાવી હતી, જેમાં ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધાયા બાદ પોલીસની ટુકડીએ ઇન્દોર સુધી તપાસનો દોર લંબાવી સોશિયલ મીડિયાના માધ્યમથી ત્રણ આરોપીઓ પૈકીના એક આરોપી બંટી ઉર્ફે અંકિત બંસીલાલ શર્મા નામના શખ્સને ઝડપી પાડ્યો હતો અને તેમની પાસેથી એક કાર, લેપટોપ અને ત્રણ મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તેને જામનગર લઈ આવી રિમાન્ડ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત એક મહિલા સહિતના અન્ય બે આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
અ, જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદની વિગત એ રીતે છે કે એક નિવૃત્ત કર્મચારી પાસેથી, સિનિયર સિટીઝન પાસેથી અ, એક કન્ફ્લુઅન્સ રિસર્ચ કરીને અ, જે શેર માર્કેટમાં ટ્રેડિંગ કરતી એવી કંપની હોય એના એક એક્સપર્ટ તરીકે અને મેનેજર તરીકેની ઓળખ આપી, જે આ કામના મુખ્ય આરોપી છે અ, બંટી ઉર્ફે અંકિત બંસીલાલ શર્મા, એના દ્વારા આ અ, શેર માર્કેટમાં તેમજ કોમોડિટીઝ અને ઇક્વિટી શેર માર્કેટમાં રોકાણ માટેની લાલચ આપી અને સારા એવા રિટર્ન મળવાની અ, અ, લોભ આપી અ, આ જે સિનિયર સિટીઝન ફરિયાદી છે એમના અ, આશરે પચાસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ જેટલા રૂપિયા એમની પાસેથી મેળવી અલગ અલગ રીતે અલગ અલગ ટાઈમે અને અ, એને કન્ફ્લુઅન્સ રિસર્ચની જે શેર માર્કેટનું ટ્રેડિંગની જે કંપની છે એમાં ઇન્વેસ્ટ કરવાની વાત જણાવી, પરંતુ એના દ્વારા કોઈ પણ પ્રકારનું રિટર્ન અથવા તો કોઈ પણ પ્રકારનું જે પૈસા લીધેલા હતા એ પરત કરવામાં આવેલ નથી. તો તે આ બાબતની છેતરપિંડીની ફરિયાદ બીએનએસ ત્રણસો અઢાર ચાર, ત્રણસો સોળ પાંચ, એકસઠ તથા IT act મુજબની કલમો લગાવી અને જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને જે આ આરોપી જે છે અ, બંટી શર્મા, એને મધ્યપ્રદેશમાં ઇન્દોર ખાતેથી અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પકડી પાડવામાં આવેલ છે અને હાલ તેના રિમાન્ડ માટેની તજવીજ ચાલુ છે. અ, હાલ એની સાથે શું શું વસ્તુઓ છે? એક લેપટોપ છે, અ, એક મોબાઈલ ફોન ત્રણ નંગ છે અને સુઝુકીની બલેનો કાર છે. આટલા મુદ્દામાલ સાથે તેની અટક કરવામાં આવેલ છે. હાલ તે બાબતની તપાસ ચાલુ છે.